અંદર કે જ્યાં પૂજ્ય બાબા સાહેબની પ્રતિમા નહીં હોય, અને જ્યાં પ્રતિમા નહીં હોય કોઈ નગરની અંદર, કોઈ ગામની અંદર, કોઈ મહોલ્લાની અંદર, તો વિશાળ મોટો એમનો ફોટો દિવાલ ઉપર ચિત્રીને પણ જય ભીમ લખેલું હશે. અને એને દર ચૌદમી એપ્રિલે હોય કે છઠ્ઠી ડિસેમ્બર હોય કે પછી અશોક વિજયાદશમી હોય, ત્યારે ત્યાં બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અપાતી હોય, બાબા સાહેબને યાદ કરાતા હોય, સાથે સાથે બુદ્ધને પણ વંદન થતા હોય. એ કાર્યક્રમ સમગ્ર ભારતમાં અને વિશ્વની અંદર યોજાય. હમણાં થોડા દિવસ પહેલા મારા ઘરે શ્રીલંકાથી એક ધમ્માચાર્ય આવેલા અને એમની પાસેથી મેં બાબા સાહેબની એક વાતો સાંભળી. શ્રીલંકાના પોતે નેટિવ છે, પણ એટલા બધા પ્રભાવિત, અને એ શ્રીલંકામાં પણ જેને મળે છે એને જય ભીમ કહીને બોલાવે છે. એટલે પૂજ્ય બાબા સાહેબની ગાથા એ એક એક દલિતના મુખે તો હોય જ, પણ તમે હંમેશા નોંધ કરજો કે કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય એ એક લેવલથી ઉપર ઉઠીને જ્યારે જોવે, એની વિચારધારા, એની બુદ્ધિમત્તા, ઇન્ટેલેક્ચ્યુઅલ એક લેવલથી ઉપર જશે એટલે પૂજ્ય બાબા સાહેબના શરણે અને બુદ્ધના શરણે અચૂક જશે, જશે ને જશે જ. ચાહે કોઈ પણ ધર્મના વ્યક્તિ હોય, ચાહે કોઈ પણ સમાજના વ્યક્તિ હોય. અને જેમ જેમ દિવસો પસાર થાય છે એમ દિવસે ને દિવસે બાબા સાહેબ વધુ ને વધુ પ્રાસંગિક બનતા જાય છે. પહેલા જેટલા બાબા સાહેબના વખતની અંદર એના કરતા સવિશેષ અત્યારે બાબા સાહેબ વધુ ને વધુ પ્રાસંગિક છે. દરેકે દરેક પ્રસંગે, દરેકે દરેક વાતની અંદર, દરેકે દરેક પોલિસીની અંદર, એક એક નીતિની અંદર આપણને બાબા સાહેબ યાદ આવે. જ્યારે બાબા સાહેબ જીવતા હતા ત્યારે દેશની અંદર ઘણા બધા બેરિસ્ટર એટ લો હતા. મોટા ભાગના લોકો વિદેશ ભણવા જતા, લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં ભણવા જતા, ત્યાં ભણી ભણીને આવતા, અહીંયા આવીને પ્રેક્ટિસ કરતા, ખૂબ લોકો ભણેલા હતા એમના સમકાલીન યુગની અંદર. પણ પૂજ્ય બાબા સાહેબ એક પછી એક ભણી, અને મેં એમનું જ્યારે જીવન ચરિત્ર વાંચતો હું ત્યારે શરૂઆતમાં ઓગણીસો ને વીસ પહેલાની પરિસ્થિતિ હું તમને કહું છું, વીસ એકવીસ બાવીસ પહેલાની પરિસ્થિતિ કે પૂજ્ય બાબા સાહેબ ભણવા ગયા, ભણીને પાછા આવ્યા અને એમનું લક્ષ્ય હતું કે વડોદરાના મહારાજા સાથે જે કરાર કર્યા હતા એ કરાર મુજબ ત્યાં સેવા આપવી. અને પૂજ્ય બાબા સાહેબ પાછા આવે ત્યારે એમના મનમાં એક વિચાર હતો એમનો ખ્યાલ એવો હતો ત્યારે કદાચ કે આ દેશની અંદર દલિતો સાથે આ છૂઆછૂત એટલા માટે થતું હશે કે જેમ હમણાં જાદવ સાહેબે વાત કરી કે ક્યાંક ગંદો વ્યવસાયમાં જોતરાયેલા હશે, ગરીબ હોય, ફાટેલા તૂટેલા, ધોયા વગરના કપડાં પહેરેલા હોય, એટલા સ્વચ્છ એમના આવાસ ના હોય, એમનો વિસ્તાર એવો સ્વચ્છ ના હોય, ગંદા વિસ્તારોમાં રહેતા હોય, એટલે કદાચ લોકો અમારી સાથે છૂઆછૂત કરતા હશે. પણ જો હું ભણી ગણી લઉં, હું એજ્યુકેટેડ થઈ જાઉં અને હું સૂટ બૂટમાં આવી જાઉં, તો કદાચ આ લોકો બધા અમને અમારી સાથે સારો વ્યવહાર કરશે. કદાચ આપણે જાણતા કે બાબા સાહેબના સબકોન્શિયસ માઇન્ડની અંદર ક્યાંક આવો વિચાર પડેલો હશે. અને જ્યારે બાબા સાહેબ પાછા આવે છે વડોદરા અને ડિફેન્સ સેક્રેટરીની પોસ્ટ હોય છે એમની ગાયકવાડ સ્ટેટની અંદર ડિફેન્સ સેક્રેટરી, અને ડિફેન્સ સેક્રેટરી તરીકે જ્યારે અહીંયા એપોઇન્ટ થાય છે ત્યારે એમને ખબર પડે છે કે એમના બેસવા માટેનું ટેબલ અલગ રાખવામાં આવે, એમનો પટ્ટાવાળો એમને હાથોહાથ ફાઇલ ના આપે. એ ડિફેન્સ જે સેક્રેટરીએટ હતું, સેક્રેટરીએટ ક્લબ ચાલતી હતી, એ સેક્રેટરીએટ ક્લબની અંદર બાબા સાહેબને એન્ટ્રી નહીં, એમના પીવા માટેનું માટલું પણ અલગ. અને એથી તે પણ વિશેષ કે આખા વડોદરામાં બાબા સાહેબને ક્યાંય રહેવા માટેની જગ્યા ન મળે. અને ત્યારે બાબા સાહેબ પોતાનું નામ એક પારસી નામ રાખે છે. પારસી નામ રાખીને પારસી લોજમાં રહે છે. હા, અદલજી સોરાબજી. યસ, બાબા સાહેબ પોતાનું નામ અદલજી સોરાબજી રાખી અને એક પારસી લોજમાં રહેવા જાય છે. પણ દસ પંદર વીસ દિવસ પછી ત્યાંના લોકોને ખબર પડી જાય છે કે આ જે પારસી નામ ધારણ કરીને આવ્યો છે ને પારસી નથી પણ દલિત છે. અને એમના ઉપર ત્યારે ત્યાં હુમલો કરવા લોકો પહોંચી જાય છે અને એમનો બધો સામાન બહાર ફેંકી દેવામાં આવે છે. અને ત્યારે બાબા સાહેબને ખ્યાલ આવે છે કે હું આ દેશની અંદર આટલું બધું ભણીને આવેલો, મારી સમકક્ષ દૂર સુધી કોઈ નથી, મારા જ્ઞાનની સમકક્ષ, તેમ છતાં મારી સાથે આ વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. અને ત્યારે જે આજે સંકલ્પ ભૂમિ છે વડોદરાની અંદર, એ વડના વૃક્ષ નીચે બાબા સાહેબ બેસી અને પોક મૂકીને રડ્યા. અને બાબા સાહેબે સંકલ્પ કર્યો કે હું ગમે એટલો ભણી ગણી લખી જઈશ, ગમે એટલો મોટો માણસ થઈશ, પણ આ દેશની અંદર મારી સાથે છૂઆછૂત થશે થશે ને થશે, એટલા માટે કે હું દલિત તરીકે જન્મ્યો છું. આ જે પીડા છે અને બાબા સાહેબે સંકલ્પ કર્યો કે હવે હું મારું સમગ્ર જીવન આ દલિતોને આમાંથી બહાર કાઢવા માટેનો મારા જીવન આખું સમગ્ર જીવન વ્યતીત કરીશ. અને એટલે જ આપણે બધા સંકલ્પ દિવસ, સંકલ્પ ભૂમિ આપણે બધા ઉજવીએ છીએ. હવે આજની તારીખે મારે આને કેવી રીતે હું તમને લઈ જવા માંગુ છું કે આજે બે હજાર ચોવીસ નો પહેલો દિવસ શૌર્ય દિવસ ઉજવી રહ્યા છીએ સમગ્ર દેશની અંદર. અને આપણે બધા ગૌરવ લઈએ છીએ કે સાતસો આઠસો જેટલા મહારોએ પેશવાઓની બહુ મોટી ફૌજને હરાવીને પાછા ધકેલી દીધા. અને આજનો પહેલી જાન્યુઆરી અઢારસો ને અઢાર નો દિવસ, એ દિવસે આજે આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ, મને જરા ઈશારો થયો છે ટૂંકાવજો, પણ પાંચ જ મિનિટ લઈને પૂરું કરી દઉં, કેમ કે આટલું બધું જનમાનસ, આટલું બધું યુથ, આટલું બધું ક્રીમ ને મળવાનો ને એની સમક્ષ વાત કરવાનો મોકો પણ બહુ જ જ્વલંત પડે છે. અને એટલા માટે થોડીક જ વાત કરીને મારી વાત ટૂંકાવવા માંગુ છું કે આજે બે હજાર ચોવીસ ની અંદર આપણે આપણા બાળકોને ગમે એટલું ભણાવીએ, ભણાવી ગણાવીને ગ્રેજ્યુએટ થાય, બધું થાય, પણ જે આજથી વીસ પચીસ વર્ષ પહેલા જે આપણા લોકોને નોકરી મળી જતી હતી, ભણીને ગ્રેજ્યુએટ થઈ જતા હતા નોકરી મળી જતી હતી, આઠ પાસ થઈ જતા તો માસ્તર બની જતા હતા. સાચું કે નહીં પરમાર સાહેબ? જેટલા એ બધા નોકરીમાં બેઠા હતા એ બધા ગ્રેજ્યુએટ થયા ભેગા નોકરી લાગી જતા હતા. આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલા આ પરિસ્થિતિ હતી. સાચું ખોટું? આજે તમારો છોકરો, અમારા ધાંગધ્રામાં એક ડીસીડબ્લ્યુ ફેક્ટરી છે, ખાનગી કંપની છે, અને એમાં હમણાં ભરતી આવી છે સો એક જણાની, સાવ મામૂલી પગારમાં. એમએન પીએચડી વાળા છોકરા કુલીમાં રહેવા તૈયાર છે આપણા સમાજના, એને નોકરી મળતી નથી. આનું કારણ શું? આની પાછળનું કારણ શું? કારણ એ, આમાં કોઈનો દોષ દેવાનો વાંક નથી. દોષ હું અત્યારે આજે આપને દેવા માંગુ છું કે આપણે પૂજ્ય બાબા સાહેબે આપેલા સંવિધાનનું રક્ષણ કરવામાં ક્યાંક ને ક્યાંક કાચા પડ્યા છે, ક્યાંક ને ક્યાંક આપણે કાચા પડ્યા. જ્યારે કોઈ એટ્રોસિટી થાય, કોઈની ઉપર જુલ્મ થાય, ત્યારે તો આપણે એક કે બે દિવસ બહાર નીકળીએ છીએ, આપણે આંદોલન કરીએ છીએ, રેલી કરીએ છીએ, પણ ક્યારે તમારા મૂળભૂત હક અને અધિકાર માટે તમે એક પણ વખત ક્યાંય બહાર આવતા નથી એવા આંદોલનમાં. ત્યારે આપણે બધા ઘરે બેઠા હોય છે. ચૌદમી એપ્રિલે ચોક્કસ જય ભીમ કરીએ છીએ. આજે જેમ જાદવ સાહેબે કીધું, બાબા સાહેબે કીધું હતું કે મેરે મેરે જય જયકાર સે કોઈ કુછ નહીં હોને વાલા હૈ. જય ભીમ તો આપણે બધા બોલીએ છીએ, પણ જે બાબા સાહેબ તમારા માટે, તમારું રક્ષણ કરવા માટે, તમારી પ્રગતિ માટેનો જે તમારા માટે જોગવાઈ કરીને ગયા, એનું રક્ષણ કરવામાં તમે હું ક્યાંક નિષ્ફળ ગયા છીએ. આ વાતની નોંધ આપણે લેવી પડશે. અને એટલે
સ્ટેજ બાજુ જોઈ.
અને બંધારણ બાબા સાહેબની વાત છે એટલે છેલ્લું જ વાક્ય કહીને મારી વાત પૂરી કરીશ કે જો આ બંધારણ ના હોત, જો આ બંધારણ ના હોત તો આમાંથી એક પણ સ્ટેજ ઉપર બેસવાને લાયક ના હોત, એક પણ. અને લખી રાખો મારા શબ્દો, જે દિવસે આ દેશની અંદર બંધારણ ખતમ થઈ જશે, જે ખતમ થવાના આરે છે, તે દિવસે તમે હું આપણે બધા ખતમ. એટલે બધા જાગૃત થાવ, એક થાવ અને આ દેશના સંવિધાનને બચાવવા માટે બધા એક થઈને મેદાનમાં આવો. એ જ મારો સંકલ્પ, એ જ મારી પ્રાર્થના આજના દિવસે. જય ભીમ.
જય ભીમ.
ક્ષમા કરું છું આયોજકોનો થોડો સમય.